જય માતાજી મિત્રો એન્ડ જય રાપીર, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજા? અને હું પણ મજામાં છું. અને આજે જો આપણે ઘરે છીએ તો આપણા કબૂતરને આજે આપણે જવાનું છે કપડાં લેવા વાંકાને અને ટેકરીયા જવાનું છે, પછી એક બીજું મંદિર છે અહીંયા જવાનું છે. તો ઘણી જગ્યાએ રખડવાનું છે. તો આપણા વ્લોગમાં આગળ બિનારી ગયો. અને આજે આપણે હારે છે તો છોટુભાઈ. હાલો છોટુભાઈ, આ આવો. તો હું છોટુભાઈ જો અત્યારે હેર કટિંગ કરાવીને આવ્યા છે. મેં ખાલી સેટ કરાયા છે, આ દાઢી બાઢી સેટ કરાવીને વી આવ્યા. છોટુભાઈના જો તમને બતાવું. છોટુભાઈ, હેર કટિંગ બતાવો ને તમારું.
હેર કટિંગ જોઈ લો ભાઈ.
જો અમારે છોટું જો હાવ નાના કરી નાખ્યા. જો વાંયથી જો, હે ને, એકદમ ડાયો છોકરો બની ગયો. કાંઈ વાંધો ના, હાલો આજ બ્લોગમાં મજા આવશે. બ્લોગમાં આગળ બિનારી ગયો ને નવા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, હું છોટુભાઈ બે કપડાં લઈને વી આવ્યા છે. હવે જાય છે કારકામાં ટેકરી માથે પગે લાગવા. જો બે હરવા હરવા હાલ્યા જાય. હજી તો એટલું જ છીડ્યા તો આપ સડી ગયા. થાય કે નથી ને છોટુભાઈ?
હમ.
નથી થાય કે? હાલો હરવા હરવા મંડી ચડવા. હાલો મિત્રો, જો આપણે અડધેક ચડી ગયા છે. તો અહીંથી નજારો જો. હા ફેરિયા જો છોટુભાઈ, હા પગલે
હા. હા બોલ.
જો એટલે એટલું જ ચડવાનું હમથું. 999 પગથિયા છે, એથી વધારે હોય તો ના નહીં.
એ.
હા, એટલે 999 થી છોટું 1 2 3 4 એવી ગણે 999 પગથિયા જ થાય છે.
હમ.
ત્યાંથી મજા આવી આવે. સવાર સવારમાં ભારે મજા આવે, ઠાર પડતો હોય ને એક નંબર મજા આવે.
હમ.
ફાઇનલી અત્યારે ઉપર વીયા છે. જો આ છે મહાકાળીનું મંદિર ઉપર, અને જો આ છે આખા વાંકાનેરનો વ્યૂ નજારો. અને અહીંયા હે આર્યોની કાંઈ છે તો મને ન ખબર.
અમારે જવું છે રાતે વિડીયો ઉતારવા વોન્ટેડ.
રાતે વિડીયો ઉતારવા હોય જાવ વોન્ટેડ હે અહીંયા કિલ્લો. અને ટીકા આપણને બંગલો જો આ રહ્યો અહીંયા. જો આ બંગલો છે અમારા વાંકાનેરમાં. જો અહીંયા આમ ખાતા કરાઈ નહીં કે અહીંયા છે.
અમારો જ છે. કરી નાખ્યો.
આના અંદર શું હોય છે કે તમે કોમેન્ટ કરો.
રહેતા નથી.
તો જો અત્યારે અમે અહીંયા હે ને તો આ છોકરો રહ્યો ને એ એકલો મારે જ્યાંનો અહીંયા ચડી ગયો. હું વિડીયો ઉતારે ને એટલે ઊંધો ફરી ગયો, પકડી લેવા આવે. કાંઈ વાંધો નહીં. હાલો અત્યારે આમ થોડાક ફોટા શૂટિંગ કરી લઈ. છોટુભાઈને થોડાક ફોટા શૂટિંગ કરી લઈ અને વારે કરી લઈ. મિત્રો, હું અત્યારે છું ઘરે અને અત્યારે વાગ્યા 11. કેમ કે અહીં કબૂતરા રહ્યા ને એ હરખા રહેતા નથી, બધા બાજી બાજીને હેઠે પડે છે. એટલે મારે ઉપર પેલા બધાને મૂકવા જવા જોઈશે. જો કૂતરું જો અહીંયા આટા મારે છે એટલે વળી છે ને એકાદું પડી જાય છે ને પાછું ઉપર રાતે ચડી નહીં શકે. હાલ હું ફટાફટ પેલા એને ઉપર ચડી જાઉં. ઉપર વીયા છે અને જો આ બહાર બેઠા છે ને ઓલી બાજુ બહાર બેઠા છે. જો આમાં જો બાજી બાજીને ને બહાર આવે છે. ને આપણા બીજા કબૂતર જો આ બહાર ડબ્બા ખાલી રહ્યા ને આના આમાં કબૂતર આપણા ઓલા ટેટા ને તે મારે છોટું ભાઈ ઓલે લાયા હતા ને એ કબૂતર રહ્યા ને એ પાછા એને દીધા છે. અને જો આમાં પાછા મૂકી દે.
જો આ કબૂતરું કેવું છે? આ કબૂતરું તો મારે ભાયરું નહીં હોય વિડીયોમાં. એ કબૂતરું નહીં જ ભાયરું હોય. ભાયરું હોય તો કોમેન્ટ કરી દીજો આનામાં. જો બાકી આમાં છે ને ભૂરિયા આપણે ઈંડા મૂકી દીધા છે. અને જો આ હિતુભાઈ વાડીએ ટેટો લાવ્યો કંઈક આવડો થઈ ગયો છે. અને આ છોડી આને ઈંડા ન મૂક્યા, આપણે ઈંડા મૂક્યા નહીં. જોઈ એટલે આમાં જ બગડી ગયા ફાઇનલ. જોઈ લે, પગ આગળ પડ્યું. હજી એક કબૂતરને લઈ લે. હોલી છે અહીંયા, આ એક ડબ્બો ખાલી છે, એમાં રાખી દે. એક સેકન્ડ ગાઈસ. આ જોડી ઘડીક છે ને ફર ના, આમ તો આ રે હિતેશભાઈના ઓલે લાયા ને એ કબૂતર હે. બાકી જો આમાં હે આ કબૂતર. લાવ ઘડીક છે ને આમ ફેરવી નાખી, આપણે જોઈ લઈએ. ઈંડા જોવા ભૂરીના. હાલો તમને ઈંડા બતાવી દઉં. જોરિયા બે આજી તો નહીં જાય ઘડીક મારે જ્યાંની. અને પાછો અને એના નરને પાછો આમાં મૂકી દે. ચા જોડી છે એક નંબર. બાકી આમાં આ સરખલી તો ન અહીંયાથી આપણે આ એનો નર છે. આ જો આ જે ટેટુ છે ને આની જોડી બની ગઈ. આ માર્કો અત્યારે બનાવે, કેમ કે એને મૂકવાના છે ઈંડા. આમાં હમણાં ટેટા થઈ ગઈ છે. આની ખબર નહીં. એમાં લે બે વિહાણા ઉપર કારા લગભગ ઉપર બે વિહાણેલા હે. લાગે હે વા ડબ્બામાં. એમ તો હજ ખાલી જગ્યા થઈ ગઈ. હિતેશભાઈની ઓલેથી લાવી પાછા દીધા ને પછી જગ્યા ખાલી થઈ ગઈ છે. આમાં કબૂતર કેટલા? ત્રણ ત્રણ બાર બારા બે છે અને એક ને બે ડબ્બા ખાલી છે. જો અને હાલો હું ફટાફટ હે ને પેલા નેઠે પાડી દઉં. બાકી જો આ કબૂતર કેવું છે, જો આ રહ્યો ને આનો ટેટો પણ હાસવતી ને આ રહ્યો ને એ હાસવે આને. આ જ અમારે બધાને હાસવે. આ અમારે એક નંબર કબૂતર છે, સમજણું કબૂતર. હાલો અને હરખા મૂકી દો બધાને, કલે જાઓ. ઘોડી છે ને આવી રીતે રાખી દીધી હોય, કેમ કે અહીં સાંઈ રાખીને તો એ ઉપર મીંદડી રહીને તડપ મારીને ઉપર ચડી જાય. જો આ રહ્યા ને એ બધા એવી રીતે તોય આ બારા તોય રહી ગયા, ઉડી ઉડીને પાછા વહી જાય છે. હજી એકવાર તોય ચડીને મૂકી દઉં. એરિયાને એની જગ્યાએ જાય જ્યાં મૂકીને આવ્યો. આમાં એકને રાખ્યું હતું, એ ઉડ્યું પાછું હાલ બાજુ પીડ્યું ને પછી પાછું અહીંયા ને અહીંયા વહી ગયો. આ ઓલી તો અહીંયા ને અહીંયા બેઠો. એ તો આપણા બધા વિડીયોમાં અહીંયા જ છે. કાંઈ વાંધો નહીં, કલેજા. હાલો એને હરખા મૂકી દો. અને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો મારા કલેજા.